નમસ્કાર, મારું નામ Jal Patel છે. આજે હું જામનગરના ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરીને જન્મદિવસની શુભેચ્છા આપું છું. પ્રજા માટે જેમના દરવાજા 24 કલાક ખુલ્લા છે એવા ડાઉન ટુ અર્થ યુવા ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, જનસેવા અને સમાજ સેવામાં સદા અગ્રશીલ લોકલાડીલા ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. ખરા અર્થમાં લોકપ્રતિનિધિ કેવા હોવા જોઈએ એવું જો કોઈ પૂછે તો એક પલનોય વિચાર કર્યા વિના બે ધડક કહેવું પડે કે આપણા જામનગરના યુવા ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી જેવા હોવા જોઈએ, કારણ કે લોકોના કામ માટે રાત દિવસ જોયા વિના સતત તેઓ દોડતા રહે છે અને પ્રજા માટે એમના દરવાજા 24 કલાક ખુલ્લા રહે છે. સેવાના કામોમાં સદા અગ્રશીલ રહેનારા તેમજ સાદગીસભર વ્યક્તિત્વ ધરાવતા દિવ્યેશભાઈ અકબરીએ ખૂબ નાની વયે સફળતાઓ મેળવી છે. આ સફળતાઓ પાછળ તેમના કામ બોલે છે. રાજકારણમાં જેમની કોઈ અપેક્ષા નથી એવા કર્મશીલ, નિષ્ઠાવાન નેતા દિવ્યેશભાઈ અકબરી ડાઉન ટુ અર્થ છે. જનસેવાની સાથે સમાજ સેવા જેમનું જીવન છે અને કોઈ પણ માણસ કોઈ પણ સમયે તેમને ફોન કરી શકે, મળી શકે. આજે તેઓનો જન્મદિવસ છે, તે નિમિત્તે જાણીએ દિવ્યેશભાઈના જીવનની આછેરી ઝલક. જામજોધપુર તાલુકાના ભોજાબેડી ગામના રણછોડભાઈ અકબરીને ત્યાં મકર સંક્રાંતના રોજ દિવ્યેશભાઈનો જન્મ થયો છે. તેઓએ તેમનું શિક્ષણ જામનગરથી લીધું છે. વિદ્યાર્થી કાળથી જ દિવ્યેશભાઈ રાજકારણનો એકડો ઘૂંટવા માંડ્યા હતા અને સમાજ સેવાની નીમ સાથે વોર્ડથી રાજકારણના પાઠ શીખવાની શરૂઆત કરી હતી. તેઓના રાજકીય સફરના સારથી બનીએ તો 1995માં પ્રથમ વખત વોર્ડના બૂથ પ્રમુખની જવાબદારી તેઓને સોંપવામાં આવી હતી. એ પછી ભાજપ યુવા મોરચા વોર્ડ પ્રમુખ તથા વોર્ડની મુખ્ય બોડીના પ્રમુખની જવાબદારીઓ સુપેરે નિભાવી હતી. ત્યારબાદ 2010માં તેઓને શહેર ભાજપ સંગઠનના મંત્રી બનાવ્યા અને એ વર્ષે જ કોર્પોરેટર તરીકે પ્રથમ વખતની ચૂંટણી તથા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન બન્યા અને મહત્ત્વની જવાબદારી બખૂબી નિભાવી. એ પછી 2015માં બીજી વખત દિવ્યેશભાઈ કોર્પોરેટર તરીકે વિજેતા બન્યા. તેઓની શાસક પક્ષના નેતા અને દાંડક તરીકે જવાબદારી સોંપવામાં આવી હતી. 2021માં તેઓએ ત્રીજી વખત નગરસેવક તરીકે ચૂંટાઈ આવ્યા હતા.
વર્ષ 2022માં પક્ષ દ્વારા તેમની નિષ્ઠાપૂર્વક કામગીરીની કદર કરીને વિધાનસભા જામનગર દક્ષિણની બેઠક પર ઉમેદવાર તરીકે તેઓની પસંદગી કરવામાં આવી અને વિધાનસભાની પ્રથમ વખતની ચૂંટણી લડીને દિવ્યેશભાઈ અકબરીનો રેકોર્ડ બ્રેક 62,000થી વધુ મતથી વિજેતા થઈ નાની વયે ધારાસભ્ય બન્યા. ધારાસભ્ય બન્યા બાદ પોતાના પ્રથમ જન્મદિવસ દિવ્યેશભાઈએ સમગ્ર રાજ્યમાં સૌપ્રથમ કુપોષણથી સુપોષણ અભિયાન અંતર્ગત આંગણવાડીના 386 કુપોષિત બાળકોને દત્તક લીધા. આ ઉપરાંત કુપોષણોને નાથવા અન્ય કુપોષિત બાળકોને દત્તક લઈને દિવ્યેશભાઈ બાળકોની તંદુરસ્તી માટે સતત ચિંતા કરતા રહે છે. મકર સંક્રાંતિ ઉપર આવતા પોતાના જન્મદિવસને અનોખી અને સમાજ સેવાલક્ષી ઉજવણી કરવા માટે દિવ્યેશભાઈ જાણીતા છે. તેઓ દ્વારા બાળકોને દત્તક લેવા ઉપરાંત મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કર્યું હતું. બ્રેસ્ટ કેન્સરની જાગૃતિ માટે 2100 જેટલી બહેનો માટે મેમોગ્રાફી અભિયાન હાથમાં ધર્યું. જામનગર 79 દક્ષિણ વિધાનસભા વિસ્તારમાં યુવા ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરીએ જુદા જુદા ક્ષેત્રમાં પોતાનું વિઝન દર્શાવ્યું છે. રાજકીય અને સમાજ સેવાની સાથોસાથ દિવ્યેશભાઈ આરોગ્ય અને વિકાસલક્ષી કાર્યો બાબતે પણ સદાગ્રશીલ રહીને કામો કરતા આવ્યા છે. સ્વાભાવિક રીતે તેઓએ કરેલા કામોની યાદી લાંબી છે, પરંતુ અહીં આપણે એક નજર દોડાવીએ તો જીજી હોસ્પિટલમાં ન્યુરોસર્જન ડિપાર્ટમેન્ટ શરૂ કરાવ્યો, એમઆરઆઈ મશીનથી લઈ આધુનિક સાધનો પ્રદાન કરવામાં આવ્યા, છાત્રો માટે નવી હોસ્ટેલ, જીજી હોસ્પિટલ તથા એસટી બસ સ્ટેન્ડનું નવીનીકરણ કરાવીને જવાબદારી લેવા માટે તેઓ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. આ ઉપરાંત હાપા, ઢીચડા અને લાલપુર રોડ પર આરોગ્ય કેન્દ્રના નિર્માણ, આધુનિક ડ્રેનેજ સિસ્ટમ ઉપરાંત નગરસીમ વિસ્તાર માટે જીઆઈડીસી વિસ્તારમાં પ્રાણ પ્રશ્ન ઉકેલ અને વિકાસ કાર્યોમાં તેઓએ મહત્ત્વનું યોગદાન આપ્યું છે. ફ્રેન્ડ જેવા ફિલ્ડના ફાઇટર અને સૌના ફેવરિટ એવા દિવ્યેશભાઈ લોકોની વચ્ચે કામ કરવામાં ટેવાયેલા છે અને નાના માણસોના કોઈ પણ કામ માટે તેઓ હંમેશા તત્પર રહે છે. ભાજપ સંગઠનના નાના કાર્યોથી માંડીને તમામ નાગરિકોનો વિશ્વાસ જીતી અને સૌની સાથે રહીને ચાલવામાં માનનાર દિવ્યેશભાઈ કોઈ પણ જાતના ભેદભાવ વગર લોકોની સેવા કરે છે. બે દાયકાના રાજકારણ દરમિયાન અનેક વખત સારી નરસી બાબતોનો તેઓએ સામનો કર્યો છે.
એક સામાન્ય કાર્યકરમાંથી વોર્ડના રાજકારણથી શરૂ થયેલી તેઓના સફર આજે લોકપ્રિય ધારાસભ્ય સુધી પહોંચી છતાં તેઓ જમીન સાથે જોડાયેલા છે. એટલે કે બીજા રાજકારણીઓની જેમ તેઓ રાજકારણનો રંગ માથા પર નથી ચડાવી દીધો. મૈત્રીભર્યો વ્યવહાર, સાદગી, સભર વ્યક્તિત્વ અને એક ભાઈબંધ જેવા અને એ તો આપણા ધારાસભ્ય એવો અહેસાસ તેમને મળનાર દરેક વ્યક્તિને અચૂક થયા વિના રહે નહીં. નાના માણસોથી લઈ મોટા માણસો સુધીનો કોઈ પણ તેઓને અડધી રાત્રે પણ રજૂઆત માટે મળી શકે છે. લોકોના કામ માટે સતત દોડતા દિવ્યેશભાઈ ચૂંટણી વખતે પાર્ટીને જીતાડવા માટે પણ દિવસ રાત જોયા વગર સતત મહેનત કરતા રહે છે. એવું કહેવાય છે કે રાજકારણમાં તેમની કોઈ અપેક્ષા નથી. એ જ રીતે તેઓ કોઈને રાજકીય હરીફ પણ માનતા નથી. તેઓ પોતાના કામ પ્રત્યે રચ્યા પચ્યા રહે છે. શહેરના સર્વાંગી વિકાસ અને નાગરિકોનો વિકાસ થાય એવા વિઝન સાથે લોકોથી ખંભોથી ખંભો મેળવીને કામ કરવામાં તેઓ માને છે. કદાચ આ જ તેમની સફળતાની ચાવી છે. ધન્યવાદ. જય હિન્દ.